Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો.
52 દાદા, 52, 53, 54, 52, 52, 52 છે બાપુ. 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 8, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 74, 75, 76, 77, 78, 79, 80, 80 રૂપિયા લખજો ભાઈ. હવે
1480 રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામજીની.
31 થયા, 31, 31 રૂપિયા, 32, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 56 રૂપિયા, 56 પંકજભાઈ, 56 રૂપિયા લખજો ભાઈ. એમાં
1456 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
રૂપિયા 17 થયા દાદા, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 25 રૂપિયા, 25 રૂપિયા ભારત.
1425 રૂપિયા મીડિયમ માલ ટાઈપ લેનાર બિરુદાદા ભારત.
31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 60 રૂપિયા, 60 રૂપિયા લખજો ભાઈ. એમાં આવત
1460 રૂપિયા સારો માલ લેનાર અવાજ રાધેશ્યામજીની.
13 એંસી પંકજભાઈ, 80, 80 રૂપિયા, 70, 13 50 દાદા, હા દાદા, 50 રૂપિયા, 13 50, 50 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 67, 68, 67 રૂપિયા, 1367 લખજો ભાઈ.
એટલે જ તમને લીધું ભીરુભાઈ, એટલે જ લીધું તમને. 50 પાકા.
4 નંબર 4.
1367 રૂપિયા નબળો કપાસ સડેલો માલ લેનાર શ્યામ.
હાલો લઈ જાઓ.
ડાયાભાઈ ગોહાભાઈ, ગામ કલોડા.
હાલો ભાઈ, આ કેટલી ભાઈ?
હા, 9.
આજે શું
પેલા નવ ભારી લઈ લો.
આ 9 ભારી. હાલો, 9 ભારીના 25 રૂપિયા.
50 50.
50 થયા. 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 63 થયા ભાઈ. 63 ભાઈ. 64, 5, 7, 64, 65, 60, 67, 68, 69, 70, 71, 72, 70, 70, 70 રૂપિયા લખજો ભાઈ.
આ બે લઈ લો.
16, 17, 18, 19, 20, 20 થયા.
1470 રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
21, 22, 23, 1380.
આવે
80 રૂપિયા ભાઈ.
કડુકામાં નો હોય ને ઘનશ્યામભાઈ હરભાને અને હરેશભાઈ હરભા
1400 થયા બાજુ.
ઈ ક્યાં ઘનશ્યામભાઈ અહીંયા રહ્યો જ નથી પહેલેથી રાજકોટ ગયો છે.
આવે ને ત્યારે કઈ પેલે જ થાય નહીં હો.
ઈ પહેલેથી એને
તો એ મૂળ તો કડુકાના જ ને.
1400 થયા.
હાલો બાપુ, કપા હારો.
હવા કડુકા હોય ને એટલે આવે.
પણ બાપુ, એ તો ઝાકળ હવા છે, બાકી નો આવે.
1400 રૂપિયા.
બાપુ, જો તો કે આ કપા, આ જો, આ જો.
કડુકા હોય ને એટલે આવે.
1400.
કડુકા છે ને દેવા.
આ જો તમે જોવો ને, જોવો.
અવાજ ખબર પડી ગઈ.
આ જોવો ને.
1400 રૂપિયા લખજો ભાઈ.
રવિ.
રવિ.
1400 રૂપિયા પૂરા મીડિયમ માલ લેનાર રવિ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે 1370 રૂપિયાથી લઈને 1485 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે.
નમસ્કાર. શિયાળાની કડકડતી ઠંડીમાં રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.